હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી gujarati rasoi tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું મેથીની ભાજીના મુઠિયા. આ મુઠિયા તમે ઘરે ક્યારેય નહીં આ રીતે બનાવ્યા હોય, એકદમ ટેસ્ટી અને સરસ એકદમ પોચા બને છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો મેથીની ભાજીના મુઠિયા બનાવવા માટે આપણે અહીંયા બે વાટકી કણકી કોરમાનો લોટ લીધો છે. તો આ કણકી કોરમાનો લોટ તમને કોઈ પણ ઘંટીએ મળી જશે. અને આપણે અહીંયા બે વાટકી ઘઉંનો કકરો લોટ લીધો છે. આપણે અહીંયા ઝીણો લોટ નથી લેવાનો મુઠિયા બનાવવા માટે, આપણે અહીંયા કકરો લોટ લેવાનો છે. જ્યારે પણ મુઠિયા બનાવીએ ત્યારે બંનેનું માપ આપણે અહીંયા સરખું રાખવાનું છે. જો તમારે ઓછા બનાવવા હોય ક્વોન્ટિટીમાં તો તમારે અહીંયા એક વાટકી કણકી કોરમાનો લોટ લેવાનો છે અને એક વાટકી તમારે અહીંયા ઘઉંનો કકરો લોટ લેવાનો છે. અને આપણે અહીંયા ભાજીને સમારીને પહેલેથી આપણે અહીંયા ધોઈને રાખી લીધી છે. તો મુઠિયામાં આપણે ભાજીનું પ્રમાણ વધારે રાખવાનું છે. જો ભાજીનું પ્રમાણ આપણે વધારે રાખીશું તો આપણે મુઠિયા એકદમ પોચા અને સ્વાદિષ્ટ બનશે. અને આપણે અહીંયા અડધી વાટકી દહીં લીધું છે. તો આપણે અહીંયા ખાટું મીડિયમ દહીં લીધું છે. આપણે અહીંયા વધારે પડતું મોડું નથી લેવાનું. તો ચાલો આપણે મેથીની ભાજીના મુઠિયા બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે અહીંયા એક બાઉલ લીધો છે. તો બાઉલની અંદર સૌથી પહેલાં આપણે અહીંયા લોટ લઈ લઈશું. તો બે વાટકી આપણે અહીંયા કણકી કોરમાનો લોટ લીધો. તો બે વાટકી આપણે અહીંયા ઘઉંનો કકરો લોટ લીધો છે. તો હવે આપણે લોટમાં મસાલા કરીશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા એક નાની ચમચી આપણે અજમો લીધો છે. તો અજમોને આપણે આ રીતે હાથમાં લઈ અને ક્રશ કરીને લઈશું. તો અજમો ઉમેરવાથી આપણા મુઠિયા જે છે આપણે જ્યારે ખાઈશું ત્યારે એકદમ પચવામાં એકદમ સરળતાથી પચી જશે. નાની અડધી ચમચી આપણે હિંગ ઉમેરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. એક ચમચી ગરમ મસાલો ઉમેરીશું. નાની અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું. તો મેં અહીંયા એક ચમચી તીખું મરચું લઉં છું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. બે નાની ચમચી આપણે ખાંડ ઉમેરીશું. ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. ને સ્કીપ કરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને તમારે ખાંડની જગ્યાએ તમારે ગોળનો ઉપયોગ કરવો હોય તો તમે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો હવે આપણે અહીંયા એક વાટકી દહીં લીધું છે એ ઉમેરી લઈશું. દહીંનું પ્રમાણ તમારે અહીંયા સરખું જ રાખવાનું છે થોડું, તો તમારા જે મુઠિયા છે એ એકદમ સરસ પોચા બનશે. તો હવે આપણે અહીંયા લીલા સમારેલા ધાણા લઈશું. હવે આપણે અહીંયા થોડી મેથીની ભાજી ઉમેરતા જઈને બધું જ આપણે લોટ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો પહેલાં આપણે અહીંયા પાણી નથી ઉમેરવાનું. આપણે અહીંયા દહીં ઉમેર્યું છે એટલે આપણે અહીંયા ભાજીમાં પણ અહીંયા થોડું પાણી હોય છે. બધું જ મિક્સ કરી લેવાના છે મસાલા. ત્યારબાદ જ આપણે પાણીની જરૂર પડે તો જ આપણે અહીંયા પાણી ઉમેરવાનું છે.
તો આપણે બધા મસાલા સાથે આપણે અહીંયા સરસ લોટ મિક્સ કરી લીધો છે. તો હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટ બાંધીશું. લોટ બાંધતા પહેલાં આપણે અહીંયા નાની અડધી ચમચી જેટલો ખાવાનો સોડા નાખીશું. તો આપણે અહીંયા નાની અડધી ચમચી જેટલો અહીંયા સોડા નાખ્યો છે. તમારે આશરે નાખવો હોય તો તમારે બેથી ત્રણ ચપટી જેટલો નાખી દેવાનો છે. તો હવે આપણે અહીંયા થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટ બાંધી લઈશું. તો આપણે અહીંયા થોડું પાણી ઉમેરીને બધા મસાલા સરસ મિક્સ કરી લીધા છે. તો હવે આપણે અહીંયા બે ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો જો તમે મુઠિયામાં અહીંયા અથાણાનો મસાલો ઉમેરવા માંગતા હોય તો તમે અહીંયા મસાલો ઉમેરી શકો છો. તો હવે આપણે બધું મિક્સ કરી લઈશું. તો મુઠિયાનો લોટ આપણે અહીંયા બધા જ મસાલા સાથે મિક્સ કરી અને આપણે અહીંયા લોટ તૈયાર કરી દીધો છે. તો આ રીતનો તમારે અહીંયા લોટ બાંધવાનો છે મુઠિયા વડે એટલો. અહીંયા વધારે આપણે કડક નથી રાખવાનો કે વધારે પડતો ઢીલો નથી રાખવાનો. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા મુઠિયા એકદમ આસાનીથી વરી શકે છે. તો આ રીતે તમારે અહીંયા મુઠિયા વાળી લેવાના છે. તો હવે આપણે મુઠિયા બાફવા માટે આપણે અહીંયા એક ઇડલીનું કુકર લીધું છે. એની અંદરની આ ડીશ એક આવતી હોય છે કાણાવાળી, એની ઉપર આપણે અહીંયા મુઠિયા વાળી અને મૂકીને બાફી લઈશું. તો હવે આપણે અહીંયા ડીશને ગ્રીસ કરી લઈશું. તો તેલ લગાવીને આપણે આ રીતે ગ્રીસ કરી લેવાની છે ડીશને. તો આપણા જે મુઠિયા જે બફાઈ જાય એટલે એકદમ આસાનીથી નીકળી જાય અને અહીંયા તળિયે ચોટે પણ નહીં. તો ડીશને આપણે અહીંયા ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણે અહીંયા કુકરમાં મૂકી દઈશું. તો કુકરની અંદર આપણે અહીંયા પહેલેથી જ પાણી મૂકી દીધું છે. તો પાણીને આપણે અહીંયા ગરમ થવા દઈશું અને આપણે અહીંયા ડીશ મૂકી દઈશું અને જેમ જેમ આપણા મુઠિયા વળે તેમ તેમ આપણે અહીંયા ડીશ ઉપર મૂકી લઈશું. તો હવે આપણે મુઠિયા બનાવી લઈશું. તો આ રીતે આપણે અહીંયા થોડો લોટ લેવાનો છે બાંધેલો અને પછી આ રીતે તમારે મુઠિયા હાથની મદદથી બનાવી લેવાના છે. મુઠિયાની સાઇઝ તમે તમારી રીતે નાની કે મોટી કરી શકો છો. તો આ રીતના આપણે અહીંયા મુઠિયા બનાવી લઈશું. તો બધા જ મુઠિયાને આપણે અહીંયા વાળી અને આપણે અહીંયા કુકરમાં મૂકી દીધા છે. તો હવે આપણે ઉપર ઢાંકણ ઢાંકીને પંદરથી વીસ મિનિટ જેટલું ફૂલ ગેસ ઉપર મુઠિયાને બફાવા દઈશું. પંદરથી વીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે મુઠિયાને ચેક કરી લઈશું. તો આપણે અહીંયા ચપ્પુની મદદથી આપણે અહીંયા ચેક કરવાના છે. તો આ રીતે આપણે અહીંયા ચપ્પુથી આપણે અહીંયા જોઈ લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું અહીંયા ચપ્પુ એકદમ ક્લીન આવે છે. તો આપણા મુઠિયા આપણે અહીંયા સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને મુઠિયાને આપણે બહાર કાઢી લઈશું. તો મુઠિયાને આપણે અહીંયા બહાર કાઢી લીધા છે. તો મુઠિયાને આપણે ઠંડા થવા દઈશું. મુઠિયા આપણે અહીંયા ઠંડા પડી ગયા છે અને તમે જોઈ શકો છો કે મુઠિયા આપણા દેખાવમાં પણ એકદમ સરસ બન્યા છે અને પોચા પણ આપણે અહીંયા સરસ થયા છે. તો હવે આપણે અહીંયા બધા મુઠિયાને આપણે કાઢી લઈશું.
આ રીતે આપણે અહીંયા ધીરે રહીને મુઠિયાને કાઢી લેવાના છે. તો મુઠિયાને આપણે અહીંયા બધા જ અલગ કરી લીધા છે. તો આ રીતે તમારે ડીશની અંદર તમારે અહીંયા તેલ લગાવીને જ મુઠિયાને બાફવા મૂકવાના છે. તો એકદમ આસાનીથી તમારા મુઠિયા સરસ રીતે અલગ પડી જશે. તો હવે આપણે મુઠિયાને કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણે કટ કરીએ છીએ તો પણ અહીંયા ચપ્પુ એટલું ચોંટતું નથી. તો આપણે અહીંયા મુઠિયા જે છે એ સરસ રીતે બફાઈ ગયેલા છે. તો તમે જોઈ શકો છો, આપણા મુઠિયા એકદમ સરસ પોચા બન્યા છે. તો આ જ રીતે આપણે બધા જ મુઠિયાને કટ કરી લઈશું. તો બધા જ મુઠિયાને આપણે અહીંયા કટ કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે મુઠિયાને વઘારી લઈશું. મારી આ રીતથી મુઠિયા કોણ કોણ બનાવે છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મુઠિયા વઘારવા માટે આપણે અહીંયા એક ગેસ ઉપર કઢાઈ મૂકી છે. તો હવે આપણે એમાં તેલ ઉમેરીશું. તો આપણે અહીંયા ચાર મોટી ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. જ્યારે પણ આપણે અહીંયા મુઠિયા વઘારીએ ત્યારે આપણે અહીંયા થોડું તેલનું પ્રમાણ વધારે જ રાખવાનું છે. તો મુઠિયા વઘારવા માટે તમે અહીંયા સિંગ તેલનો ઉપયોગ કરવા માંગતા હોય તો તમે અહીંયા લઈ શકો છો. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એક નાની ચમચી જેટલી રાઈ ઉમેરીશું અને આપણે અહીંયા મીઠા લીમડાના પાન ઉમેરીશું. બે મોટી ચમચી જેટલા આપણે અહીંયા સફેદ તલ ઉમેરીશું. બે ચપટી આપણે અહીંયા હિંગ ઉમેરીશું. તો હિંગ આપણે અહીંયા અંદર ઉમેરી છે, પણ આપણે આ રીતે વઘારમાં ઉમેરીશું તો સરસ વધારે ટેસ્ટી લાગશે. તો વઘાર આપણો અહીંયા થઈ ગયો છે. તો હવે આપણે એમાં મુઠિયા ઉમેરી દઈશું. બધું જ આપણે સરસ મિક્સ કરી લઈશું. તો વઘાર સાથે આપણે મુઠિયા સરસ મિક્સ કરી લીધા છે. તો હવે આપણે ઉપરથી થોડા લીલા ધાણા ઉમેરી દઈશું અને બધું જ આપણે અહીંયા સરસ મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે ગરમા ગરમ મુઠિયાને સર્વ કરી લઈશું. એકદમ સ્વાદિષ્ટ અને પોચા મેથીની ભાજીના મુઠિયા બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો મારી આ રીતથી તમે ઘરે મુઠિયા બનાવજો, ઘરમાં બધાને જ ખૂબ જ ભાવશે. તો આજની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.